રૂસ્તમજી સૌરાબજી દલાલ સરકારી શાળાને પુનર્જીવિત કરવાનો પ્રયાસ, ધોરણ 9ના વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ. ભરૂચની ઐતિહાસિક ધરોહર એવી રૂસ્તમજી સૌરાબજી દલાલ સરકારી શાળા આર એસ દલાલને પુનર્જીવિત કરવાનો પ્રયાસરૂપ ધોરણ 9ના વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ જિલ્લા શિક્ષણાધિકારીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. જૂના ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ટાવર સ્થિત ઐતિહાસિક ધરોહર સમી રૂસ્તમજી સૌરાબજી દલાલ સરકારી શાળા આર એસ દલાલમાંથી જાણીતા નામાંકિત જેમાં બંધારણના ઘડવૈયા કનૈયાલાલ માણેકલાલ મુન્સી, પ્રોફેસર બળવંતરાય ઠાકોર, મુંબઈ સરકારના પ્રધાન દિનકરરાય દેસાઈ, પૂર્વ શિક્ષણમંત્રી બિપિનભાઈ શાહ, હાલના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જેવા વિદ્યાર્થીઓ ભરૂચ સહિત દેશને આપ્યા છે. ભરૂચ કાશી પછીનું પ્રાચીન શહેર કહેવાય છે, તેમાં પણ એક સમયે ભરૂચના રૂસ્તમજી સૌરાબજી દલાલ સરકારી શાળા આર એસ દલાલમાં પ્રવેશ મેળવવા ધસારો રહેતો હતો, પણ સમયની થપાટ વચ્ચે વિદ્યાર્થીઓ ઓછા થતા ગયા અને આર એસ દલાલ શાળા પોતાના અસ્તિત્વ માટે ઝઝૂમતી રહી છે. આજરોજ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલજીના પ્રયાસોથી રૂસ્તમજી સૌરાબજી દલાલ સરકારી શાળા આર એસ દલાલને પુનર્જીવિત કરવાનો ભાગરૂપ ધોરણ 9ના વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધોરણ 9માં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને શાળાના પૂર્વ વિદ્યાર્થી લતીફભાઈએ શૈક્ષણિક કીટ આપી હતી. આર એસ દલાલના સભાખંડમાં યોજાયેલ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેન રાઉલજી, ગુજરાત રાજ્ય શિક્ષક સંઘના પ્રમુખ કિરીટસિંહ મહિડા, શિક્ષણ નિરીક્ષક દિવેશ પરમાર, શિક્ષણ નિરીક્ષક ભરતભાઈ સલાટ, સ્થાનિક નગર સેવક સારિકાબેન, જેએસએસ નિયામક ઝૈનુલ આબેદીન સૈયદ, શાળાના આચાર્ય જાગૃતિબેન પટેલ, સાહિત્યકાર અને કવિ કે કે રોહિત સહિત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તેમજ ધોરણ 9માં પ્રવેશ લેનાર વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચની આધ્યાત્મિક અને ઐતિહાસિક ભૂમિ પર આજે એક પાવન અવસરમાં સહભાગી, પાવન અવસરના નિમિત્ત બનવાનું બન્યું છે. આપણા બંધારણમાં અગત્યનો ફાળો આપનાર શ્રી કમા મુનશી, બળવંતરાય ઠાકોર આપણા સોનેટના પિતામહ, એ સિવાય દીવાન બહાદુર અંબાલાલ મલજી જેવા કેટલાય મહાનુભાવો જે શાળામાં ભણી ગયા તે શાળામાં આજે ધોરણ 9ના પ્રવેશોત્સવ નિમિત્તે આવવાનું થયું છે અને શાળાનો ઇતિહાસ ફરીથી દોહરાવવાનું અને પુનર્જીવિત કરવાનું એક પ્રયાસ મારો રહ્યો છે. શાળાનો ભવ્ય ઇતિહાસ છે. લગભગ ભરૂચના રહેવાસીઓ પૈકીના અડધું ભરૂચ કહું તો ચાલે એટલા લોકો અહીંયા આ શાળામાં અભ્યાસ કરી ચૂક્યા છે. એક સમય હતો જ્યારે આ શાળામાં એડમિશન લેવા માટે ભલામણ ચિઠ્ઠી લખાવવી પડતી હતી, પણ સમયાંતરે કોઈ કારણોસર, વિવિધ કારણોસર ધીરે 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 શાળામાં વિદ્યાર્થી સંખ્યા ઘટતી ગઈ, શાળા ભૂલાતી ગઈ, ભૂલાતી ગઈ. નર્મદા એજ્યુકેશન ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટનો હું આ તબક્કે આભાર માનવાનો ભૂલીશ નહીં, કારણ કે એ ટ્રસ્ટે 2015થી આ શાળાનું સુકાન હાથમાં લીધું અને શાળાને થોડી થોડી પણ ચાલુ રાખી છે. તો એ શાળા પાસેથી હવે વહીવટ, એ જ ટ્રસ્ટ પાસેથી વહીવટ હવે સરકાર હસ્તક લેવામાં આવ્યો છે, ત્યારે જે ટ્રસ્ટે શરૂ કર્યું છે એને અમે આગળ ધપાવશું એ પરંપરાને અને શાળાને પુનર્જીવિત કરવાના અમારા 100% પ્રયત્નો રહેશે. શાળામાં બાળકોની સંખ્યા વધે, શાળાનું પરિણામ વધે અને શાળા પોતાનો ગૌરવાન્વિત ઇતિહાસ, ઐતિહાસિક મહત્ત્વ પાછું મેળવે એવી અમારી કોશિશ રહેશે.